પીએસઆઈ જાહિદ ખાન પઠાણની શહીદી પછી ગુજરાત પોલીસે હવે નાકાબંધી શરૂ કરી છે, કારણ કે હવે પોલીસને એવું લાગે છે કે મામલો ગરમ છે, મામલો ઠંડો પડે ત્યાં સુધી નાકાબંધી રાખવી પડશે. અને એટલે જ ગુજરાતમાં દારૂ મોંઘો થયો છે, કારણ કે આવક ઘટી છે, દારૂ આવતો નથી અને પીનારાઓની માગણી યથાવત છે. પણ ગુજરાતના કયા નાકેથી દારૂ આવે છે અને ગુજરાતમાં દારૂનો ધંધો કોણ કરે છે, કેવી રીતના કરે છે, શું છે અર્થકારણ, રાજકારણ, બંને સમજીશું આ સ્ટોરીમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે દારૂની. ગુજરાતમાં દારૂની કંઈ નવાઈ નથી, પણ અત્યારે મામલો ગરમ છે, કારણ કે એક police sub inspector Zahid Khan Pathan સુરેન્દ્રનગરમાં શહીદી વહોરે છે. દારૂની ક્રેટા કાર પકડવા જતા ટ્રેલર સાથે માથું અથડાય છે અને તેઓ શહીદ થાય છે. આખા રાજ્યનું ધ્યાન અત્યારે તે તરફ છે, એટલે ગુજરાત પોલીસને ફાળ પડી છે કે ક્યાંક આપણી નીચે રેલો ન આવે, અને એટલે જ ગુજરાત પોલીસે ઠેર ઠેર નાકાબંધી કરી છે. ગુજરાતના કયા રસ્તા ઉપરથી દારૂ આવે છે, કોણ છે બુટલેગર અને શું છે અર્થકારણ, તે સમજવા માટે અમે જ્યારે પ્રયત્ન કર્યો ત્યારે અમારી સામે જે તથ્યો આવ્યા છે તે કંઈ આ પ્રકારના છે. સ્ટેટ મોનિટરિંગ સેલ જે ક્રેટા કાર શોધી રહી હતી, સુરેન્દ્રનગર પાટડી રોડ ઉપર આ ક્રેટા કાર ક્યાંથી એન્ટર થઈ તેનું પગેરું મળ્યું છે. આ કાર બનાસકાંઠાના થરાદમાંથી એન્ટર થઈ હતી, સાંચોરથી આવી હતી અને મોરબી દારૂ જઈ રહ્યો હતો, જેને પકડવા જતા એસએમસીએ પોતાના એક અધિકારી ગુમાવ્યા છે. તો આજે રાજસ્થાનથી ગુજરાતમાં આવવાનું જે નાકું છે, પહેલાં તેની વાત સમજી લઈએ. આ જે નાકું છે એ રાજસ્થાન ગુજરાતનું એટલે કે બનાસકાંઠા સૌથી અગત્યનું છે. આ વિસ્તારની અંદર દારૂનો જેનો દબદબો છે, તેનો ધંધો ચાલી રહ્યો છે. મોરબી, રાજકોટ, બોટાદ એ પ્રકારના સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જે દારૂ સપ્લાય કરવાનું કામ કરે છે એનું નામ છે વશરામ રબારી. વશરામ રબારીને હવે સ્ટેટ મોનિટરિંગ સેલ શોધી રહી છે, કારણ કે રાજસ્થાનના સાંચોરથી સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં દારૂ સપ્લાય કરવાનું કામ આ વશરામ રબારીનું છે. જે ક્રેટા કાર હતી એ પણ વશરામ રબારીએ આ લાઈન કરી આપી હતી. બહુ સ્વાભાવિક છે, તેમાં બનાસકાંઠા પોલીસ પણ સામેલ છે, કોઈ દૂધે ધોયેલું નથી. પીએસઆઈ જાહિદ ખાન પઠાણના શહીદી પછી બનાસકાંઠા પોલીસના વહીવટદારોને ફફડાટ પહોંચ્યો છે કે ક્યાંક અમારા પત્તા ખુલી જાય. એટલે એક એવી પણ જાણકારી છે કે આ રૂટ ઉપર જેટલા સીસીટીવી કેમેરા હતા તેમાંથી આ ક્રેટા કાર ડિલીટ કરી દેવામાં આવી છે. કોઈને પુરાવો જોઈતો હોય કે કોણ છે આ વહીવટદાર, તો અમે એના નામ પણ આપીશું, પણ હમણાં એ વિષયને આપણે છાનો રાખીએ. આ જ રીતના એ જે સરહદ છે, થરાદ સાચોર સરહદ, તેની ઉપર દારૂ લાવવાનું બીજું કામ કરે છે વાસુ અને બાદલ નામના બે બુટલેગરો. આ બનાસકાંઠા, મહેસાણા, પાટણ જેવા ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં દારૂ સપ્લાયનું કામ કરે છે. આ ચારેય મળી હજી એક નામ છે દીક્ષા, જે રાજસ્થાનમાંથી દારૂ મોકલવાનું કામ કરે છે ગુજરાતના આટલા આટલા જિલ્લાઓમાં. હવે રાજસ્થાનથી થરાદ સાચોર સરહદ ઉપર મોટી ગાડી આવે દારૂ ભરેલી, એટલે કે ટ્રક આવે અને પકડાઈ જાય તો મોટું નુકસાન થતું હોવાને કારણે હવે નાની કાર જે સસ્તામાં ખરીદવામાં આવે છે, ખેંચેલી કાર છે, એ પ્રકારની કારમાં દારૂ આવે છે. અને અમારી જાણકારી એવી છે કે થરાદ સાચોર સરહદેથી રોજનો આ ચાર લોકો 40થી 50 કાર જેટલો દારૂ ગુજરાતની અંદર, એટલે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના આ જિલ્લાઓમાં ઠાલવી રહ્યા છે. તો આ રાજસ્થાનનું નાકું છે, થરાદ સાચોર નાકું છે. સૌથી અગત્યની વાત એવી છે કે ગુજરાતમાં જે દારૂ ઠલવાય છે એનો મોટો હિસ્સો રાજસ્થાનમાંથી આવે છે. એટલે રાજસ્થાનના જે જિલ્લાઓ છે, સિરોહી, ઉદયપુરની આસપાસ કે ડુંગરપુર, અહીંયા દારૂના ત્યાં રાજસ્થાનની અંદર એવો નિયમ છે કે દારૂના ઠેકા એટલે કે હરાજી કરવામાં આવે છે. હવે ગુજરાતને અડીને આવેલા જે જિલ્લાઓ છે જેમાં રાજસ્થાનના વેપારીઓ દારૂના ઠેકા લે છે, ખરેખર એ વિસ્તાર અત્યંત ગરીબ અને આદિવાસી વિસ્તાર છે, જ્યાંના લોકોને આ વિદેશી દારૂ, વિદેશી અંગ્રેજી દારૂ પીવો પરવડે તેમ નથી. છતાં મોટી કિંમત બોલી આ દારૂનો ઠેકાઓ લેવામાં આવે છે. ખરેખર એટલો દારૂ રાજસ્થાનના આ જિલ્લાઓમાં વેચાતો નથી. આ બધો જ દારૂ ગુજરાતમાં ઠાલવી દેવામાં આવે છે, કારણ કે ગુજરાતનું માર્કેટ ગરમ છે. હવે વાત કરીએ મધ્યપ્રદેશ. તો મધ્યપ્રદેશના દાહોદથી ગુજરાતની અંદર બે પ્રકારે દારૂ આવે છે. દાહોદના કેટલાક ગરીબ આદિવાસી યુવાનો છે જે લોકો આ દારૂના વ્યવસાય સાથે સંકળાયેલા છે, પણ તેમને પોતાની રોજીરોટી માટે આ વ્યવસાય તેઓ કરે છે અને પોતાના મોટરસાયકલ ઉપર રોજની 20 પેટી દારૂ લાવે છે. બહુ આશ્ચર્યની વાત છે કે મોટરસાયકલ ઉપર 20 પેટી દારૂ લાવવો અને એ પણ નદી, નાળા, જંગલમાંથી પસાર થઈ મોટરસાયકલ ઉપર આ દારૂ લાવવામાં આવે છે. અને પંજાબ અને હરિયાણાનો જે દારૂ આવે છે, આ દારૂ વધારે ગુજરાતની અંદર આવી રહ્યો છે પંજાબ અને હરિયાણા. એનું કારણ એવું છે કે પંજાબ અને હરિયાણામાં નો દારૂની જે કિંમત છે એટલે એમઆરપી છે એ ખૂબ સસ્તી છે, એટલે પંજાબ અને હરિયાણાનો દારૂ મધ્યપ્રદેશ દાહોદ થઈ ગુજરાતની અંદર દાખલ થાય છે. આમ આ એક બીજું નાકું છે. જે ત્રીજું નાકું છે એ ત્રીજું નાકું નાસિકનું છે. નાસિકથી જે દારૂ આવે છે એ મોટા ભાગે ગોવાથી આવે છે અને એ ભરૂચ સુધી એ દારૂ આવે છે. આમ ગોવાનો દારૂ ભરૂચ સુધી આવે છે. દીવથી દારૂ આવવાનું પ્રમાણ ખૂબ ઓછું છે. દમણથી દારૂ આવે છે અને એ પણ સુરત અને આસપાસના જિલ્લાઓ પૂરતો જાય છે. મહારાષ્ટ્રનો જે દારૂ છે નવાપુરથી આવતો હતો, હજી પણ આવી રહ્યો છે. ત્યાં બે મોટા બુટલેગરોના નામ બહાર આવ્યા હતા, પિન્ટુ અને વિશ્વાસ, જેને એસએમસીએ પકડી લીધા. એટલે હમણાં નવાપુર મહારાષ્ટ્રનું જે નાકું છે તે થોડું ઠંડુ છે. શામળાજી બોર્ડર ઉપરથી પણ દારૂ આવી રહ્યો છે, પણ તે પ્રમાણ ઓછું છે. ત્યાંથી મોટી ટ્રકો આવે છે અને મોટી ટ્રકોમાં જે આવે છે દારૂ એ રાજસ્થાનનો હોય છે. પણ છેલ્લે છેલ્લે બુટલેગરોએ મોડેસ ઓપરેન્ડી બદલી છે. હવે મોટી ટ્રકોને બદલે નાના વાહનોમાં દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં આવી રહ્યો છે. તો આ નાકાઓ છે, આ બુટલેગર છે. બહુ સ્વાભાવિક છે કે સ્થાનિક પોલીસની મદદ વગર આ દારૂ આવતો નથી અને જેના જિલ્લામાંથી આ દારૂ પસાર થાય છે, એટલે ઉદાહરણ રૂપે કહું, જો રાજસ્થાન થરાદથી દારૂ નીકળ્યો અને અમદાવાદ આવવાનો છે તો એને બનાસકાંઠાનું જે નાકું છે ત્યાં તો વ્યવહાર કરવાનો છે. એના પછી મહેસાણા છે, પાટણ છે, ગાંધીનગર છે, તો આ બધા વિસ્તારોમાંથી જ્યારે દારૂ પસાર થાય એટલે કે લાઈન ચાલુ થાય, બુટલેગરની ભાષામાં આને લાઈન ચાલુ છે તેવું કહેવામાં આવે, એ લાઈન ચાલુ થાય ત્યારે જે જિલ્લામાંથી આ વાહન પસાર થાય એનો પાસપોર્ટ લેવો પડે. આ બુટલેગરની જ એક ભાષા છે કે અમે તમારા વિસ્તારમાંથી પસાર થઈશું, એનું પણ ભરણ હોય છે. આમ બધા જ કમાય છે, બધા જ મજા કરે છે અને છતાં આપણે કહેવું છે મારું ગાંધીનું ગુજરાત છે. બસ, તો આ છે સ્થિતિ ગુજરાતના દારૂબંધીની. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અત્યારે મને અને મારા સાથે જયંતને રજા આપો. આવું છું એક બીજી સ્ટોરી સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.